બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી ખેડૂતો પોતાની કોઠા સૂઝથી અવનવી ખેતી કરી ખેતીમાં કાઠું કાઢી રહ્યા છે. ત્યાં ડીસા તાલુકાના કાંટ ગામ ખાતે રહેતા પિન્ટુભાઈ માળી પણ છેલ્લા 3 વર્ષથી મરચાની ખેતી કરે છે અને સારી એવી આવક પણ મેળવી રહ્યા છે. ત્યારે આ વર્ષે તેઓએ 1 એકરમાં મરચાનું વાવેતર કર્યું છે. માત્ર 20,000ના ખર્ચ સામે અત્યાર સુધી તેઓએ 70,000 કરતાં વધુની આવક મેળવી છે અને હજુ પણ આગામી સમયમાં 3થી 4 લાખ રૂપિયાની આવક મરચાની ખેતીમાંથી મેળવશે.
મારું નામ પિન્ટુભાઈ ભોમાજી સોલંકી છે. માળીમાં આવું છું અને હું આ કાંટ ગામમાં રહું છું ડીસામાં.
કેટલો અભ્યાસ કર્યો છે?
અને અભ્યાસ મેં લગભગ કોલેજ બીકોમ કરેલી છે.
કેટલો ઉંમર કેટલી?
અને મારી ઉંમર છે 35 વર્ષ અને હું લગભગ 3 વર્ષથી મરચાંની ખેતી કરું છું.
ઉંમર કેટલી છે?
એમાં મને દર વખતે હું વહેલું વાવેતર કરું છું મરચાંમાં, મલ્ચિંગની રીતે, ડ્રીપ ઇરિગેશનમાં, અને મને લગભગ એમાં સારામાં સારું વળતર મળે છે. હું ગત વર્ષે મેં મરચાં વાવ્યા હતા, જેમાં મને સારું એવું ઉત્પાદન મળ્યું હતું. લગભગ એક વીઘામાં વાવ્યું હતું, લગભગ 1.5-2 લાખનું મને વળતર મળ્યું હતું. આ વખતે મેં એકરમાં સારી એવી લગભગ એકરમાં આવું વાવેતર કર્યું છે, જેમાં મને આ વખતે લગભગ 20,000ના ખર્ચામાં લગભગ મને અંદાજ છે કે 2-3 લાખનું, લગભગ 3-4 લાખનું લગભગ ઉત્પાદન મળી રહેશે મને. એટલે તમને બધાને મને પ્રેરણા એ જ છે કે બધા આવું વાવો, બધી સિઝન પ્રમાણે જે વસ્તુ ચાલતી હોય ને એ જ વસ્તુ વાવો. જે તમે રેગ્યુલર વાવતા હોય ને એનો હવે તમે થોડું ઓછું કરો. આમાં તમને સારું સારું વળતર મળશે અને તમારું ગુજરાન પણ ચાલી રહેશે, તમને એવા પૈસા પણ દેખાશે. મેં ખર્ચો કર્યો છે આમાં 20,000નો ખર્ચો થશે મારે ટોટલ. આમાં એમ તો મલ્ચિંગ બીજું ગણતા આમ તો લગભગ 30-35 હજારનો ખર્ચો થઈ જાય, પણ એમાં મને ઉત્પાદન એમાં સારું મળશે, લગભગ મારાથી 3થી 4 લાખ રૂપિયા જેવું મળી જાય.
અત્યાર સુધી કેટલી આવક મળી?
અત્યાર સુધીની લગભગ મારા ખ્યાલથી 70-80 હજારના થઈ ગયા. આજે ત્રીજો વારો ચાલુ છે. આજે 15 દિવસથી લગભગ 70-80 હજારની થઈ ગઈ મરચો.
કેટલા ટાઈમ સુધી ચાલશે મરચાની ખેતી?
મરચાં ચાલશે લગભગ મારે આ રહ્યા દોઢ એક બે મહિના જેવું ચાલશે. આ લગભગ ચોમાસું અડધું.
કેટલી આવક થશે અંદાજિત?
અંદાજિત 3થી 4 લાખનું, લગભગ 3-4 લાખ ઉપર થઈ જાય લગભગ. જે સિઝન આધારિત ખેતી કરે છે તેમને હું એ જ કહું છું કે તમે આવી રીતે આ ખેતી કરો, આવું સરસ સરસ મજાનું કેવું લાગે છે સુપર. અને તમને આમાં ઉત્પાદન જે દેખાશે ને એ તમને પેલી જે સિઝન વાઇઝ તમે જે કરો છો ને એમાં નહીં દેખાય તમને. આમાં જે તમને મળશે ને પૈસા એ એમાંથી નહીં, વરસાદ બીજું જે હોય તે આપણને અડચણરૂપ થાય. ધારો કે આપણે વાવાઝોડું આવી જાય, બાજરી પડી જાય, મગફળીમાં વરસાદ થાય તો બગડી જાય ઉખાડેલી. આમાં તો આપણે વહેલું તે પહેલું, આમાં બધું આ પાણીથી જ થાય છે. આમાં પાણી પડે તો કશું તકલીફ થતી નથી.
દરરોજની આવક થાય?
દરરોજની આવક ડેલીની પર ડે તમે 25-30 જબલા ડેલી વીણો તો મળી જાય. 4 મજૂર હોય તો વીણી નાખે.